નવીની એસી નખાવાની છે, અલકાઈ મારી રહી છે.
શું થયું?
આ બાજુવાળી
હા, તે
નવાઈનું એસી નખાવાની છે ને, તે આજે ફોર્મમાં હતી.
ફોર્મમાં હતી એટલે એસી નવું નખાવા છે?
હા, ઉનાળો આવે ને પેલા એ કહેતી હતી કે એસી નખાવાનું છે.
હવે અત્યાર સુધી તો આપણા જોડે પડી રહેતી હતી ખાટલામાં બહાર.
તો અત્યારે ડંફાસી શું મારતી હતી કહું તમને, કે અમારા પપ્પાને તો એસી વગર ના ચાલે, કે અત્યાર સુધી તો ધાબે આપણા જોડે પડી રહેતી હતી, ખબર છે ને તમને?
તો એન પપ્પાને એસી વગર ના ફાવે, એન પપ્પો હવે લોન ના હપ્તા ભરશે જોજે.
મારે એ બધું નહીં ખબર. આપણે ઉનાળો આવે ને એ પહેલા આપણે ઉપર ને નીચે બે જગ્યાએ એસી નખાઈ દઈએ.
એટલે તું એ મને લોનો ભરતો કરી દે ને, તાર ઘેર કઈ દે, તાર બહુ એસી પડી રહેવું હોય તો.
અરે મારા પડી નહીં રહેવું, પણ મારે એને બતાવી દેવું છે કે અમે એસી લાવવાનું છે.
અરે એટલે એને બતાવવામાં તું મને બતાવી દે, એને એનો ભગવાન બતાવશે.
સારું, તો આપણે એક કામ કરીએ, સોલરે નખાઈ દઈએ, બરાબર? એટલે એસી નું લાઇટ બિલ ના આવે ને.
એટલે અહીંયા એસી ના હપ્તા ભરવાના ફાફા છે ને તું સોલરની જોડું છું.
બધી વસ્તુ એ તમારા કંકાસો લોકો એસી લાવવા માંડે, આપણે આ પંખામાં ઊંઘી રહીએ છીએ.
ભાઈ, આપણે તો કુદરતી હવા બરોબર છે, ધાબા પડી રહેવાનું. તારે બધાને એમ જ કહેવાનું કે ભાઈ, અમને તો છે ને કુદરતી હવામાં જ ઊંઘવાની મજા આવે, આ બધી હવામાં ના સારું, શરીર માટે સારું નહીં, સમજી?
ના, પણ હવે મારે એસી જોઈએ છે, એ લાવે છે ને એટલે આપણે જોઈએ એટલે જોઈએ, બરાબર?
એ ના લવાય લે, ગોડા જેવી વાતો કરું છું તું.
આખી સોસાયટી બધાને એસી છે, આપણા ઘરે એસી નહીં ખાલી.
અલ્યા, એ બધા ખાલી દેખાડા કરે છે, તું સમજણ નહીં પડતી તને. આપણે એવો દેખાડો કરીશું તો લોનનો હપ્તા ભરશે કોણ? અને તારી હલકી છે, તને સમજણ નહીં પડતી? કાયમ જોતી રહી હતી તો ગાડું એ લેવડાવશે જો તું લોન કરીને.
એને ક્યાંથી પૈસા આવતા હશે? ઉપરથી પૈસા આવે છે.
એ તો જમીનો બધી આ ઉલાળશે જોજે.
હે, ક્યારે વેચી મારી જમીન?
હલકઈ હલકું મોડા હોય ને એટલે બધું વેચે.
એને જમીન વેચી મારી?
મને શું ખબર, તું લઈને આવી સમાચાર એસી ના, તો હું લાવ્યો.
તો તમે જમીનની વાત ખોલી.
અને પાછી કાંઈ કાંઈ થઈને આવે છે, એટલે એ એસી લાવે છે, હપ્તા એ ભરશે, એમાં તું ચમ ગુસ્સામાં ભરું છું?
અરે તમે નહીં લાવી આલતા એટલે બધાના ઘેર થઈ ગયા.
આપણે ધાબે નહીં ઊંઘતા મસ્ત જે મજા આવે છે.
મારા ધાબે બાબે ઊંઘવું જ નહીં, બરાબર? આખું આખું ગામ ઉનાળામાં મસ્ત એસી ઊંઘ અને અમને ઊંઘાડો ધાબે તમે.
તો તમારે લાવવું લઈ આવજો. હવે આખું ગામ બહાર ધાબે જ ઊંઘે છે મસ્ત ઠંડા પવનમાં, તમારે એસી જોઈએ છે. અને એના વાદે ચડે ને તો બધું છાપરો નહીં રે આપણે.
એવું કશું ના થાય.
અરે શું કશું ના થાય, બધું વેચાઈ જાય.
કશું તો તમારથી નહીં થતું. આ બાજુવાળા એસી તો નખાવડાવવાના છે, તમારથી એ નહીં થયું. આખી જિંદગી શી ખબર કર્યું શું તમે?
ચક અમારે આવી અમે આ રૂપ આવ્યું છે, પેટ ભરીએ છીએ ને એ બધું કર્યું અમે.
હા, તો અમે તમને નહીં બની આલતા? તમે પેટ શેનાથી ભરો છો? હું બની આલું છું ત્યારે તમે ભરો છો.
મેલ નહીં યાર, એસી એસી કરીને લમણા લઉં છું અને જાતે કમાઈ લાવો, બહુ એટલો બધો હવા દો તો.
તમે પૈણી લાયા હતા ને મને, તો હવે તમે જ એસી નખી આલો, બરાબર?
હા, તને પૈણી લાવ્યો તું એટલે એવું કઈ કરાર નતો કર્યો તને ઘેર લાવું પૈણીને એટલે એસી લઈ આવવાનું.
લઈ આલવું એ પડે.
હા તો મેં ક્યાં ના પાડી પડતો.
આખી દાળ ઉનાળો આવે ને એટલે ગરમીમાં રાંધવું પડે છે રસોડામાં, એકલી બાફ મારતી હોય છે.
આ તે રસોડામાં એને ખાઈ આલું એસી, બધા દરેક રૂમમાં એસી,
રસોડામાં નહીં નખાવું, આપણે રૂમમાં નખાવો ને તોય સારું છે.
દરેક રૂમમાં એસી નખાઈ આલું.
હા, તે નખી આપો ને, આભાર તમારો.
રાજકુમાર, રાજકુમારી હેતલજી.
શું હસો છો?
તું હસું છું, હું હસું છું. રાજકુમારી હેતલજી
મને બહુ ગમે આવું બોલો ને તો તમે.
એસી. ચાલ સોના મને બહાર ખાટલો નાખીને બે.
તમે તો કઈ વાત જ ના કરો.
રાજકુમારી.
હાલો, રાતે ભેગા થવું છે? ના ના, તાર ભાભી ના નહીં પાડે લે. સારું હેડો થઈ જાય. હા.
ક્યાં જવાનું છે રાતે?
એટલે ભાઈબંધો બધા કે રાતે ભેગા થઈ હેડો કે મજા આવશે.
મને પૂછ્યું તમે?
અરે પણ એને કીધું, મેં કીધું ભાઈ ભાભી ના નહીં પાડે કીધું ભાઈ.
હા, પણ મને પૂછીને કહેવાનું ને, હા પાડું કે ના પાડું એમ. અને મેં ના પાડી તો?
એટલે હું જઉં કે ના જઉં?
નથી જવાનું.
કેમ?
રોજ રોજ રખડવા જતું રહેવું છે?
કોઈ બાપો રખડવા નહીં જતું ભાઈ, હવે બહુ ટાઈમે 10-15 દાડે ભેગા થઈએ છીએ અમે.
અને રાતે જ નવરા પડે તમારા ભાઈબંધો?
એટલે આખો દાડો નોકરી ના જતા હોય યાર.
હા, તો રવિવારની રજા નહીં હોતી?
અરે યાર શાંતિ રાખ યાર, તું મહેરબાની કર.
કઈ શાંતિ નહીં રાખવી, રખડવા નીકળી પડે છે.
ના રવિવાર એટલે રવિવારે એમના ઘરનું કંઈકનું કંઈક કામ હોય યાર, સમજ.
કશું કામ નહીં હોતું, ખાલી ખાલી રખડી ખાવાનું આવડે છે.
કાયમ યાર તું તો લગન પહેલા મને કોઈએ રોક્યો નહીં, તું રોક રોક કરું છું.
લગન પહેલા નહીં રોકાય ને તમને, એટલે જ તમે આટલા ફાલી ઉઠ્યા છો, બરાબર?
હું ફાલી ઉઠ્યો? હું કર્યું મેં? કયો ગુંડો થઈ ગયો હું?
એ તો થઈ જ જાત, હું ના હોત ને તો.
તું ના હોત તો, અને પેલા અમે નતા, એ લગન પછી જ બગડી જતો તો હું, અને તું રોકી રાખ્યો મને.
સી ખબર એ તો. હા, બાકી અત્યારે તો તમે ક્યાંય હોત.
શું યાર ક્યાંય હોત, શું લોહી પીવો છે? જવા દે ને ભાઈ, જવા દેતી હોય તો.
નહીં જવાનું.
એની ઘરવાળી એને ના રોકો, પણ તું મને રોકું.
એ એની ઘરવાળી છે ને હું તમારી ઘરવાળી છું, બરાબર? બધું અલગ અલગ છે. એનો લાખ રૂપિયા પગાર છે, તમારો છે?
એટલે આમાં પગાર ક્યાંથી આવ્યો? પગાર હોય એ પ્રમાણે જવાનું બહાર.
બધું આવે, બધું આવે. તો પછી કોઈના જોડે મને ના હરખાવો, બરાબર?
લે તને મેં રોકી ક્યાં જતા?
તો તમે મને રોકો છે ના, અને મારા હું જતી નહીં મારા બેનપણી જોડે, તમે જ જાવ છો, ભાઈબંધો તમારા જ ના આવી જાય છે.
કોક દાડો હોય ભાઈ, હવે એમાં કાયમ તું તો યાર લઠ્ઠું એવું પકડા જાણે હું દરરોજ બહાર જતો હોય, અને વેમાં હું છું તે રીતે જાણું બહાર જઈને બધું કઈ કરતો ના હોય ખરાબ કામ.
કરો એવા જ છો, એટલે જ મેં જાલી રાખ્યા છે તમને. બદનામ કરો તમે તો બધા નાખા ઘરના.
હવે શું કહું એને જવાબ મારે શું હાલવાનો?
ના પાડી દેવાની, મારા જોડે ટાઈમ નહીં. નવરા છો તમે?
હજી અભી હાલ તો હજી એમ કહું છું કે રાતે ભેગા થઈશું.
ના પાડી દેવાની પણ
કેમ નહીં ના પાડું? ભાભીએ ના પાડી એમ કહું હવે?
કે મારા કામ છે. અરે મારું નામ શું લેવા લેવાનું વચ્ચે? મને બદનામ કરો છો બધાને વચ્ચે. તમારે તમારી રીતે કહી દેવાનું કે મારથી નહીં અવાય, મારા ઘરે કામ છે, કાં તો મારે ક્યાંક બહાર જવાનું છે, બરાબર?
મને યાર હલવાયો હતી તો.
મેં હલવાયા તો પૂછ્યા વગર આપણે કહેવાય નહીં.
હા તો મસ્ત હસી હસતા હસતા વાત કરતી હતી ને, હવે એકદમ કઈડવા મોડી.
કડવાની મંડી તમે એવું કર્યું, નાટક વચ્ચે ઊભું કર્યું.
પણ ફોન આવ્યો કે બેહીએ જ. મેં કીધું સારું બેહીએ. તું તો યાર લોહી પી જાય યાર, શું કરવાનું મારે હવે?
કશું કરવાનું નહીં, એકનો એક શબ્દ નહીં, મારે શું કરવાનું શું કરવાનું ના કહેશો, બરાબર?
હવે તારે ચોય જવાનું હોય ને તો જો તું, હવે હું તને જવા દઉં ખબર.
હા, તે મારે તો એકલું જવું હોય ને, હું તો તમને જ લઈને જઉં છું ને.
ના ના, એ તો લોડી છે, બધા લઈને જવાનું ને એકલા જવા નહીં દેવાનું. શું ચમ આમ કરે છે?
હું કશું નહીં કરતી, તમને એકલા રખડવાનો શોખ છે. અને મારે જાણવું છે કે એકલા એકલા ફરવાનો આટલો બધો શોખ છે ને ઉપડે છે તમને? બહાર સી ખબર કોઈ રાખી શકશું?
અરે થોડી શાંતિ રે, થોડું મગજ ફ્રેશ રે. પુરુષ એકલા બેન
તમારી જોડે શું બગડી જાય છે મગજ તમારું? હે,
બધા ભેગા થઈને ચર્ચા કરતા આવીએ, બીજું શું સુખ દુઃખની વાતો બધી.
એવી કેવી સુખ દુઃખની વાતો ઘેર બોલાવો.
આજ બધી બૈરાની જ વાતો હોય, કોનું બૈરું કેટલું લોહી પીવે છે.
હા, તો તમારા લોકોને બૈરાની શું પંચાયત?
પોતપોતાના બૈરાની પંચાયત હોય, લોકોના નહીં.
પણ મારી પંચાયત કે બીજે જઈને કરવાની આવે છે તમારે?
આવું બધું થતું હોય કોને કહેવાનું? ભાઈબંધને જ કહેવાય.
કોઈને કહેવાનું નહીં, અમે તો હારા જ છીએ.
બહુ હોનાના છો.
આ તો હોનાની જ છું,
હારું હેડો, નહીં જવું, હું ના પાડી દઉં છું.
કશું હારું હેડો નહીં. હા, ના પાડ દો,
હારું હાલો. અરે ભાઈ, રાતે થોડું એક ફંક્શનમાં જવાનું આવ્યું છે, કાલ ભેગા થઈએ. હારું હારું.
બોલ્યા વગર બેહી રહેજો.
અરે જાન ભાઈ, બે હિરન માન નહીં બેવું કોઈ તાર જોડે. મને એમ કહો શાંતિથી વાતો કરીશું.
મારે કઈ બેહવું નહીં તમારી જોડે, મૂડ બગાડી નાખ્યો. અને આજે ખીચડી બનશે બરોબર ખાવામાં?
અરે જે બનાવવું એ બનાય ને ભાઈ તારા.
જે એટલે ખીચડી જ બનશે. અરે મને થોડા પૈસા આપજો, સામાન લાવો છો ઘરનો થોડો.
અરે આ વખતે પગાર ઓછો આવ્યો છે એટલે નહીં મેળાવે, આવતી વખત રાખ.
કેમ, કેટલો પગાર આવ્યો છે?
પેલો આવ્યો છે એને કોક 14,500 નાખ્યા છે.
હેના 14,000 થાય તમારે? તમારે 17,500 પગાર થાય મારા ખ્યાલથી. અને પાકું.
તો તારા ખ્યાલથી એટલે તારે તું આલું છું પગાર શેઠ આલે છે મારો?
અરે પણ હું બધું લખું છું ભાઈ, તમે ક્યારે રજા પાડી છે, ક્યારે નહીં પાડી, કેમનું છે. આ જુઓ, 10 તારીખે તમે ઓવર ટાઈમ કરેલો છે, પછી બીજો ઓવર ટાઈમ તમે જુઓ આ 16 તારીખે કરેલો છે, રજા હતી તોય તમે ગયા, 29 તારીખે રજા રવિવાર હતો ને તોય તમે ગયા હતા.
તું તો ગજબ ધ્યાન રાખું છું ને મારું.
તો પગાર કેમનો 14,000 થાય તમારો? ક્યાં વાપરી ગયા?
ક્યાંય વાપરી નહીં આવ્યો ભાઈ. અને આ ઓવર ટાઈમ ને ઓવર ટાઈમ એટલે શું કોઈ હું તો ફરવા જઉં છું?
તો તમે તો ફરવા જ જતા હોય ને એવું જ લાગે છે. કો સાચું ક્યાં હતા એમ?
અરે ક્યાંય નહીં ગયો, ઓવર ટાઈમ એ લખ્યો છે, ભર્યો જ છે ભાઈ મેં.
હા તો પગાર ક્યાં છે એનો?
અરે એને કહું તો શું 14,500 નાખ્યા.
14,500 થાય જ નહીં બરાબર? 17,500 મારા પગાર જોઈએ, એક રૂપિયો આગો પાછો ના થવો જોઈએ. તમે ક્યાંક કોકની પાછળ વાપરો છો લાગે છે. કઈ છે?
અરે ભાઈ અરે કોઈ નહીં ભાઈ, હું કઈ થઈ કોઈની પાછળ નહીં વાપર્યા મેં.
મારા બધું હવે તપાસ કરવી પડશે બરાબર? ત્યાં આવીને તપાસ કરું તમારે ઓફિસે?
ભાઈ જો અભડી લે, મેં ગલ્લો એક ગલ્લે હિસાબ બાકી હતો, નોમું કર્યું હતું 1500નું. તે
હનો ગલ્લો, તમે તો કોઈ મસાલા ખાતા નહીં તો ગલ્લે જઈને કરો છો શું? બીડી પીવો છો?
અલ્યા પડીકા બડીકા લાયો હોય એના ના હાલવાના હોય.
પડીકાના થઈ થઈને કેટલા થાય?
અરે આખા મહિનો નોકરી જવું, બપોરે ચા નાસ્તો કરીએ તાર મંગાવું છું.
નાટક મારી આગળ નહીં કરો બરાબર? અહીંયા હું બચાવું છું અને તમારે ત્યાં ગલ્લે 5-5 હજાર આલ દેવા છે.
અરે હું કમાઈને લાવું છું તો તું બચાવું છું ને.
પણ 17,500 પગારમાંથી 14,000 કેમનું આવે યાર? ઘર નહીં ચલાવવાનું? તમે ઉડાડવામાંથી ઊંચા આવો તારા ને. અને અહીંયા જુઓ,
જત ખરા એ બધું લખી રાખ્યું છે, આટલું બધું ટીક કરી કરીને લખવાનું.
અરે લખવું જ પડે, શું કરીએ?
હવે આટલું ધ્યાન ભણવામાં આલ્યું હોત તો અત્યારે તારો પગાર હોત 50,000.
અત્યારે આલું છું ને એ ધ્યાન રાખો ને.
તો મારામાં ધ્યાન આલું છું.
અને એટલું ભણવામાં ધ્યાન આલ્યું હોત તો અહીંયા હોતે નહીં ને તમારા જોડે.
ક્યાંય હો તમે, બરોબર?
મધ લેવા તો શું મધ લેવા આયા હતા અહીંયા?
હા, મધ લેવા જ આયા હતા, પણ તમે તો થોડું સમજો. 14,000માં ઘર કઈ રીતે ચલાવવાનું? એમાં 3,000 તો તમે જ પેટ્રોલના માંગી લો છો, પછી 4,000 તો લાઇટ બિલ આવે, 1,000 રૂપિયાનો ગેસનો બાટલો, 4,000નું કરિયાણું, પછી વ્યવહાર કરવાના એમાંથી. તો કેમ ના થાય? કેમ ના બચે? કેમનું આગળ વધાય? એ તો વિચારો તમે, થોડું તો વિચારો. હું એકલી કેટલું કરું?
હું એ ટ્રાય કરું છું યાર, હું શું કરું કે?
અરે ટ્રાય કરવાની બરાબર વાત છે, પણ લિમિટમાં પૈસા વાપરો. તમે ગલ્લામાં 4-4 હજાર કરશો બિલ તો કેમનું મેળ આવશે?
હારું હેડ, હવે નહીં કરું બસ કઈ.
થોડું આપણું તો સમજો, મારું સમજો તમે.
હારું હારું હેડ, તું કરું છું તો હું એ બચત કરે બસ.
બસ.
હારું હેડ, આવતા મહિને છે ને બચત કરીને તારા કપડો લઈ દઈશું નવો.
આજે બચત કરીને કપડાં નહીં લાવવાના, ભેગા કરવાના છે આપણે યાર. મારા ભાઈનો ફોન આવ્યો હતો આજે.
કેમ આવ્યો તો?
એ છે ને અહીંયા રહેવા આવે છે.
શું કામ?
અરે એ તો એને નોકરી છૂટી ગઈ છે ને, એટલે મેં કીધું કે
આ તે અહીંયા શું છે, નોકરી છૂટી ગઈ હોય તો કેમ
હા તો હું એને અહીંયા ના બોલાવું? અને મેં એવું કીધું છે કે તારા જીજાજીની જોડે તું નોકરી લાગી જજે, અને મેં તો કહી દીધું છે કે લગાવી જ દેશે એમ.
લગાઈ જ દેશે? શું યાર તું શું કેમ પણ અહીંયા એ ત્યાં રહેશે ત્યાં નોકરી હોતી લે આજુબાજુ ભાઈ છૂટી ગઈ છે તો.
પણ તમારા જોડે લઈ જવામાં શું તકલીફ છે તમને?
અરે ભાઈ મને ચિંતા થાય છે શેઠની મારા.
કોની? વધારે પડતું નહીં બોલો, બરાબર? અને મને ચિંતા ના રહે ને એટલે મેં એમ કીધું કે તું તારા જીજાજી જોડે જજે, અને તમે બે જોડે જાઓ તો મને કઈ ટેન્શન નહીં, એનું નહીં તમારું એ નહીં,
અરે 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 પણ મને બીજા બધાનું છે કંપનીમાં, એ આવશે તો બધાનું કરી નાખશે, મારો વટ પાડી દેશે અને ભેગો તારોય વટ પડી જશે.
કશું વટ નહીં પડે, બરાબર? ખાલી ખાલી બોલ બોલ નહીં કરો, ભોગવશો નહીં એને.
વગોવશો નહીં, એ બધું કરીને બેઠો છે ને વગોવશો નહીં.
તમે ખાલી ખાલી વાતો નહીં કરો. મેં એને પક્કા ભાઈ એવું કહી દીધું છે કે આઈ જ જજે તું તાર, બરાબર?
આઈ જવા દે, બે દાડા રાખ અને પછી કહી દેજે કે ભાઈ નહીં મેળાવે, ના પાડી કંપની, બરોબર?
કેમ મેળ નહીં આવે? ડાયરેક્ટ ના
તમારા ડોહાની કંપની થોડી છે તો હું કહી દે આઈ જજે હેડ.
તમારા લઈ નહીં જવો,
તો મારે નહીં લઈ જાવ ભાઈ, ચોખ્ખી વાત છે, એમાં હાની શરમ. હું કહી દે ભાઈ નહીં કંપનીમાં જગ્યા નહીં હાલ, બરોબર? જગ્યા થશે તાર બોલાઈ લે.
નાટક નહીં કરો, બરાબર? અને કોકનું હારું થાય તમને કેમ જોવાતું નહીં?
અરે એકનું સારું કરવા બીજા હોવાનું બગાડ છે એનું હું વાત કરે છે તે? બધી જગ્યાએ પાવર ના હોય કઈ. ભાઈ મારી નોકરી છૂટશે હું કરશો?
ભલે છૂટી જાય, તમારી જોડે જ લઈને જવાનો છે ને, બરાબર?
ના ભાઈ ના, કોઈ મારે ગલકું જોઈએ જ નહીં. તો બે દાડા પોહાતો નહીં, કાયમ માટે લઠ્ઠો. એ તો ઘેરે લઠ્ઠો ને પાછો નોકરીમાં જોડે, એટલે 24 કલાક જોડે ટળો મારીએ, પથારી ફેરવી નાખશે ઓયા.
કશું પથારી નહીં ફેરવો, બચારો તમારા જોડે આવશે સીધી રીતે.
ઓ બચારો એક નંબરનો બચારો છે.
અને એને તો એવું કીધું છે કે અડધો પગાર હું તમને આપી દઈશ.
ઓહો, એને પેલા તો એ નોકરી એટલી કરશે કે એને પગાર જ અડધો આવશે તો હાલ છે હું તને.
કેમ?
હા, એ પૂરી નોકરી જ નહીં કરે. આ એમની એમ થોડી બીજાથી છૂટી છે, દર 4 મહિને નોકરી બદલે છે.
તમારા એ તો એનો શેઠિયો નતો હારો, બરાબર? એટલે હા
શેઠ નતો હારો, શેઠ અને એ હારો હતો. વાહ ભાઈ વાહ, શું કહો, જવાબ નહીં મારી જોડે.
એ આવશે એટલે આવશે. તમારે નોકરી છોડી દેવી તો છોડી દો, અને તમારે એમના લાવો ને તો હું મારા ઘેર જતી રહીશ, બરાબર?
અરે ભગવાન, આ લઠ્ઠા કાયમના લઠ્ઠા છે, જીદ કરીને તારા વાદે મારો મરો થાય છે.
ભલે થાય.
બોલાય જા, 2 દાડા લઈ જાય, ફાવે તો ઠીક, ના કે પછી કોઈ નહીં. પણ કહી દેજો એને કોઈ ખેલ ના કરે ને કોઈના જોડેથી ઉછીના ના લે.
ના ના, એ તો સીધી રીતે રહેશે, મેં એને કહી દઈશ.
હા, સીધી રીતે. અને ઉછીના તો લેવાના જ નહીં ક્યાંયથી. હા, પંચ અરે તો હું લઈ જાઉં તો મારા ચૂકવવાના ને પછી 2 વર્ષ સુધી મારે.
પણ એ બધી પંચાયત તમારે શું? હા, એ કઈ કશું નહીં કરે, હું કહી દઉં છું ફોન કરીને, બરાબર?
હા, એ 2 વર્ષ સુધી મારા પગારમાં ચૂકવવાના લોકોના, એ લઈને આવી જાય એટલે.
હા એમ. હા, પણ શાંતિ રાખો, નહીં કરે કઈ, બસ.
હા, અરે શું કઈ નહીં કરે, જો જાય છે તો કરીને આવી જાય છે. મારે શું કેવું તને?
ભગોવી નાખો, કેટલો વગોવ છો, બચારો ભગવાન જેવો માણસ છે.
જા જા હેડ, કહી દે ફોન કરીને કે આવી જા, થેલા બેલા ભરીને આવો.
હા ને, હા, હું કહી દઈશ.
આ ચિઠ્ઠી ખુશ થઈ જાય, કલ્યાણ કરી નાખશે, બધાનું કલ્યાણ કરી નાખશે. તો કરવું પડશે મારા.